આજે તમે જો ગુજરાતના ગામડાની શું સ્થિતિ છે. ગુજરાતના ગામડાનો ખેડૂત ખેતી છોડી અને શહેર તરફ, શહેરની ફેક્ટરીઓમાં કામ કરવા માટે મજબૂર બન્યો છે. સાહેબ કહે છે કે આત્મનિર્ભર બનો. આ ખેતી જે સૌથી વધારે રોજગાર આપે છે, સૌથી વધારે આત્મનિર્ભરતા આપે છે, એ ખેતીને બરબાદ કરવાનું કામ છેલ્લા 30 વર્ષની અંદર આ બેઠેલી સરકારે કર્યું છે. આપણે બે જોડી કપડાં ન પહેરી શકીએ, આપણા બાળકોને ભણાવી ન શકીએ, આપણને સરકારી સુવિધાઓ ન મળે, દવાખાનાઓ ન મળે, એનું પૂરું ધ્યાન આ સરકારે રાખ્યું છે. એક જ નીતિ છે, ખેતી, ખેડૂત અને ગામડાઓ તોડો, ગામડાઓ ભાંગો અને શહેર ભેગા લોકોને કરો, જેથી આપણી ખેતીની જે જમીન છે એ સસ્તા ભાવે આ લોકો પડાવી લે અને કંપનીઓને પધરાવી દેવાનું કામ થાય. આજે કડદા પ્રથાની સામે આખા ગુજરાતમાં રોષ છે. ગુજરાતનો ખેડૂત જાગ્યો છે. એ સંદેશ આપણે અહીંયા ભેગા થઈને આપ્યો છે કે હવે ક્યાંય પણ અન્યાય સહન નહીં કરીએ, છામી છાતીએ લડી લેશું, તમારે કરવું હોય તે કરો. ગુજરાતનો ખેડૂત એક છે, કોઈ નાતી જાતિમાં વહેંચાવાનું નથી. ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો ભાગ્યો, ગુજરાતનો મજૂર, ખેત મજૂર આજે તમામને આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ, આજે જ્યારે ગુજરાતના લોકો નારાજ છે ત્યારે આ ચહેરા બદલવાની રાજનીતિ કરે છે, મંત્રીમંડળમાં ફેરફારો કરી અને વાહવાહી કરવાનું કામ કરે છે. આપણે જાણીએ છીએ કે આ જીતુભાઈ વાઘાણી કે જેને આપણે કૃષિ મંત્રી આ લોકોએ બનાવ્યા છે, એ કૃષિ મંત્રી પહેલા તમને ખબર હોય તો શિક્ષણ મંત્રી હતા. એ શિક્ષણ મંત્રી તરીકે એને કેવા કામ કર્યા છે આપણે જાણીએ છીએ. શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરી, સરકારી શિક્ષણ ખાડે નાખ્યું અને પ્રાઇવેટ શાળાઓનો રાફડો ફાટ્યો. જો શિક્ષણ મંત્રી તરીકે ફેલ ગયેલા માણસને કૃષિ મંત્રી બનાવ્યો છે, હું તમને પૂછું છું કે આ કૃષિ મંત્રી ભલેવાર કરશે? આ કૃષિ મંત્રી હું ભલેવાર કરવાનો છે? શિક્ષણ મંત્રી તરીકે ફેલ ગયેલા લોકોને કૃષિ મંત્રી બનાવી ચહેરાઓ બદલવાની રાજનીતિ આજે ભાજપ કરે છે, ત્યારે ધોળા દિવસે ધૂળ નાખવાનું કામ ભાજપે કર્યું છે અને એનો જવાબ આવનાર 2027ની વિધાનસભાની ચૂંટણીમાં આપણે આપવાનો છે.
આજથી મારી માતા બેન દીકરીઓ બેઠી છે અહીંયા, એમને ખબર હશે, 20,000 રૂપિયો ખાંડીનો મગફળીનો ભાવ હતું ત્યારે સોનાનો 20,000 હતો કે નહોતો ભાઈ? એક ખાંડી એક તેલું સોનું મળતું હતું કે નહોતું મળતું? અત્યારે મગફળીનો ભાવ 20,000 જ છે, સોનાનો કેટલો છે ભાઈ? કેટલો ભાવ છે? મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું. સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે. અને આ કુંવારા, આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તોય ભાજપ ઘર ભેગી નહીં થઈ જાય. પણ મિત્રો, આજે મારે એક વાત આપને કહેવી છે. આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, પાતરા પડી રહ્યા હતા, પલળી રહ્યું હતું આખું, ખેડૂતો રડી રહ્યા હતા, ત્યારે મિત્રો એક વિચાર આવ્યો. એક દીકરી છે, એના બાપને કહે છે કે બાપુજી, આ પાથરા તો પડ્યા છે, મારે ફી ભરવાની હતી, મગફળી કાઢવાની હતી, મગફળી કાઢીને ફી ભરવાની હતી, મારે કોલેજમાં જવાનું હતું, એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે. અને મિત્રો, એ દીકરી રડતી હતી, મારા આંખમાં આંસુ આવી ગયા. અમારા ખેડૂતની કેવી દશા કરી છે. આ મિત્રો આજે મહાપંચાયત માત્ર નથી, તમારી મારી ભાવિ પેઢી બચાવવાની, આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનું આ મહામેળો છે. જો આજે નો જાયગા તો યાદ રાખજો, 10 વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે, બાકી બધું વેચાઈ ગયું હશે. અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો 54 લાખ ખેડૂત એક થવો જોઈએ. અને આજે આપણે સંકલ્પ લેશું, આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ. હું માંગણી આજે તમને જાહેર કરાવીશ. ઈ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે ને હાથ ઊંચો કરવાનું છે. અહીંથી આંદોલન અટકવાનું નથી. ભાજપીય કરદા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો. આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા છે. કિસાન મહાપંચાયતની 10 માંગણીઓ છે મિત્રો. આ 10 માંગણીઓ અત્યારે આપણે સરકાર સમક્ષ મૂકીશું. આપણે ગામડે ગામડે 10,000 મિટિંગો કરીશું અને આ 10 માંગણીઓ જો સરકાર પૂરી નહીં કરે તો એટલું યાદ રાખે સરકાર કે 30-34 વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે ખેડૂતો પર અત્યાચાર કર્યા, ગોળીઓ વરસાવી અને ત્યારથી વિદાય લીધી ને હજી આવી નથી.
અને ઈ જ અહંકારી ભાજપીય કડદા પાર્ટી થઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓના આત્મામાં રાવણનો આત્મા પેસી ગયો છે, અહંકારી એટલો થઈ ગયો છે. ઈ જ ભાજપીય કડદા પાર્ટીને આજથી વિદાય કરવાનો સમય આવી ગયો છે. તો આ 10 માંગણીઓ હું કહું છું, હું તમને કહું ત્યારે હાથ ઊંચો કરી અને તમે સમર્થન કરજો. કિસાન મહાપંચાયતની પહેલી માંગણી, તમામ મંડીઓમાંથી કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કડદાઓને જેલ ભેગા કરવામાં આવે. બરોબર છે? મિત્રો, ત્યાં બેઠા છે એ પણ હાથ ઊંચો કરે, બધા લોકો હાથ ઊંચો કરે. બીજી માંગણી, ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. બરોબર છે? ત્રીજી માંગણી, સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર 50,000નું વળતર અને એ પણ એક જ મહિનામાં ભાવફેરનો હિસાબ સીધો ખેડૂતના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે. બરોબર છે? મિત્રો, સૌરાષ્ટ્રની ડેરીઓ તો ભાવફેર આપતી જ નથી, દૂધ લઈ જાય લઈ જાય. આ સાચી વાત છે ને? આપણે સંઘોમાં મિટિંગો કરી અને ભાવફેર અપાવડાવીશું. એ હજારો કરોડોમાં હોય છે એક એક ડેરીના, એટલે એ પણ આપણે પશુપાલકો માટે કરવાના છીએ. ખેડૂતોને દિવસમાં 12 કલાક મફત વીજળી આપવામાં આવે. બરોબર છે? મિત્રો, આ નવું નથી હો, પંજાબમાં આપવામાં આવે જ છે, આ કોઈ નવું નથી. છઠ્ઠી માંગણી, હળદર અને સાબર ડેરીમાં આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. બરોબર છે? સાતમી માંગણી, તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી સંપૂર્ણપણે ઉપજનું ખરીદી કરવામાં આવે. બરોબર છે? આઠમી માંગણી, ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. બરોબર છે? અને નવમી માંગણી, શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકીની ચુકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે. છેલ્લી 10મી માંગણી, સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી 1 ઓક્ટોબરથી કરવામાં આવે. બરોબર છે?
આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે 2027માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો. તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9મી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે અને કચ્છમાં 14 નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો. અને ત્યારબાદ 2 નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ 16 ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે. હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે 7 બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો. દોસ્તો, આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને ARVINDKEJRIWALજી આપણી વચ્ચે પધાર્યા છે, આ કડદાબાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા 3 દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું.
आज 31 अक्टूबर है, सरदार पटेल की जन्म जयंती है। आज से 150 साल पहले गुजरात की पवित्र धरती के ऊपर सरदार पटेल का जन्म हुआ था। आज हम उनकी 150वीं जन्म जयंती मना रहे हैं। सरदार पटेल को भारत का शेर कहा जाता है, गुजरात का शेर कहा जाता है। सबसे ज्यादा लड़ाई खेडूतों की भारत के इतिहास में सरदार पटेल ने लड़ी थी। 1918 में उन्होंने खेड़ा आंदोलन किया था। 1928 में उन्होंने बारदोली सत्याग्रह किया था। खेडूतों के लिए लड़ाई लड़ी थी, अंग्रेजों के खिलाफ लड़ी थी, अहिंसात्मक लड़ाई लड़ी थी। उनकी जितनी मांग थी, अंग्रेजों को उनकी सारी मांग माननी पड़ी। आज से 100 साल पहले अंग्रेजों के खिलाफ जब सरदार पटेल ने आंदोलन किया, अंग्रेजों ने कभी लाठीचार्ज नहीं किया, अंग्रेजों ने कभी आंसू गैस के गोले नहीं छोड़े, अंग्रेजों ने कभी झूठे पर्चे नहीं करे, झूठे एफआईआर नहीं करे, अंग्रेजों ने अपने खेडूतों को जेल में नहीं भेजा 307 करके।
सरदार पटेल ने सपने में भी नहीं सोचा था कि 100 साल के बाद, आजादी के बाद अपने देश के अंदर इतनी गंदी, इतनी अत्याचारी बीजेपी की सरकार आएगी जो अपने खेडूतों के ऊपर, जो अपने हक के लिए लड़ रहे हैं, उनके ऊपर लाठी चार्ज करेगी, उनके ऊपर आंसू गैस के गोले छोड़ेगी, उनके ऊपर झूठे पर्चे करेगी, उनको जेल में भेजेगी, उनको 307 के पर्चे करेगी उनके। आज अगर सरदार पटेल की आत्मा आसमान से देख रही होगी तो सरदार पटेल की आत्मा को बहुत दुख हो रहा होगा, ये कैसा गुजरात हो गया, ये कैसी सरकार आ गई, ये कैसी सरकार है। आज सरदार पटेल की धरती के ऊपर किसान रो रहा है। आज सामने हमारे यहां पे 85 किसानों को इन्होंने, 85 खेडूतों को जेल में डाल दिया। उनका क्या कसूर था? उनका कसूर था वो अपने हक के लिए लड़ रहे थे, अपना हक मांग रहे थे। आज उनको उन्होंने जेल में डाल दिया। हमने उनके परिवारों को आज बुलाया, उनको हम स्टेज पे बिठाना चाहते थे, उनका सम्मान करना चाहते थे आप लोगों के सामने, उनको स्टेज पे नहीं बैठने, स्टेज से उतार दिया। शर्मनाक है ऐसी, शर्म आती है ऐसी सरकार के ऊपर। मैंने उनके परिवारों से, कई परिवारों से बात की। सबसे पहले मैं ये कहना चाहता हूं, हम उन परिवारों के साथ हैं। एक एक खेडूत को हम जेल से बाहर निकलवाएंगे, बड़े से बड़ा वकील खड़ा करेंगे, जो करने की जरूरत है वो करेंगे, सारे खेडूतों को बाहर निकालेंगे।